તો હેલો મિત્રો, કેસો હું આવી ગયો છું આપણા વાડે અને આ જોઈ લો આપણી મિત્રો બધી ભેહું. તો આ છે આપણી ટીલુડી અને એવું છે લાખી. અને મિત્રો આજે આપણે આપણે એક લઈ આવ્યા પાડો આવ્યો છે મિત્રો. એટલે મિત્રો એક આપણો તો છે નહીં, પણ અત્યારે લઈ આવ્યા છે. ઢોયા હાટો જોઈ લો, આ છે આપણી કુંજ. હું દેખાડી દઉં પાડો મિત્રો, જોઈ લો. આવી આવ્યું ભાઈ આમાં પાડો આવી રહ્યો મિત્રો છે પાડો, જોઈ લો મિત્રો. એક આપણું એક આવ્યું છે, ખડેલો આવ્યો પાડે, તો રાખી આવ્યો પાડો, જોઈ લો એ છે પાડો. અને આ છે આપણી બધી ભેહું ને આ છે ખડેલી આપણી ને આ એલચી જોઈ લો, ને આ કુંજ ભીલી અને એવું છે વધાઈ ભગર, જોઈ લો. આ વધાઈની માં મિત્રો અત્યારે લઈ આવ્યા મિત્રો. હવે આ ખડેલી એક છે બાસમાં, એટલે આવી જાય લગભગ પાડે. આ છે આપણી પટોરી, જોઈ લો હીરો પાડો. અને આ આવી આપણી લાખી વાળી પાડી. આની માં હતી આપણા કમે મિત્રો, વેચી નાખી એની માં.